ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ પર ગંગા સ્વરૂપા વિધવા બહેનોનું ત્રીજું મહાસંમેલન યોજાયું. તો ભાજપ સરકારે ગુજરાતમાં 21 લાખ બહેનોને પેન્શનની આપેલી ભેટ બદલ આભાર પ્રસ્તાવ રજૂ કરાયો છે. તો પ્રાપ્ત વિગતો અનુસાર ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ પર રવિવારે હિતવર્ધક સમિતિના કન્વીનર ખુમાનસિંહ વાસિયા દ્વારા વિધવા બહેનોનું ત્રીજું સંમેલન આયોજિત કરાયું હતું, જેમાં ભરૂચ અને નર્મદા જિલ્લાની વિધવા બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં સ્વખર્ચે ઉમટી પડી. 4 કલાકથી વધુ સમય આપી વિધવા પેન્શન બદલ રાજ્ય સરકારનો આભાર પ્રગટ કરતો ઠરાવ પસાર કર્યો હતો. તો પૂર્વ મંત્રી અને હિતવર્ધક સમિતિના કન્વીનર ખુમાનસિંહ વાસિયાએ વર્ષ 2018માં વિધવા બહેનોના વાસ્તવિક જીવનનો અભ્યાસ કરી તેઓ માટે પેન્શનની રજૂઆત કરી, જે ભાજપની ગુજરાત સરકારે સ્વીકાર્ય આશીર્વાદ રૂપે જિલ્લાની 70,000 અને રાજ્યની 21 લાખ વિધવા બહેનોને પેન્શન સહાય શરૂ કરાઈ હતી, જે બદલ ગુજરાતની ભાજપ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ કોરોના કાળમાં મૃત્યુ પામેલા 13 કાર્યકરોને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ વિધવા બહેનોને હાલ પરિભ્રમણ કરતા વિકસિત ભારત વિકાસ રથયાત્રામાં ઘર આંગણે લાભ લેવા અનુરોધ કર્યો. તો વધુમાં તમામ યોજનાઓનો લાભ આપવા જિલ્લા ભાજપનો એક એક કાર્યકર વિધવા બહેનોને સહાયરૂપ થશે તેવી ખાતરી આપી હતી. સંમેલનમાં સાંસદ મનસુખ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, મહામંત્રી નિરલ પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, દેવુબા કાંઠી, કનુ પરમાર સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જોકે જેના અધ્યક્ષસ્થાને આ સંમેલન યોજાવાનું હતું એવા પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ જ કોઈ કારણોસર હાજર રહી શક્યા ન હતા. Reporter Manish Patel, SJI news, Jambusar.